સુરત શહેરમાં આજે આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ ગુજરાતના હીરા ઉદ્યોગ માટે આર્થિક પેકેજની માંગ સાથે કલેક્ટરના માધ્યમથી પ્રધાનમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાતના રત્ન કલાકારોને અને નાના નાના વેપારીઓને દર મહિને 10,000ની સહાય રકમ આગામી 6 મહિના માટે આપવામાં આવે, મનોજ સોરઠિયાએ કહ્યું. છેલ્લા 2 વર્ષથી ભયંકર મંદીનો સામનો હીરા રત્ન કલાકારો કરી રહ્યા છે. વૈશ્વિક મંદી, યુરોપ અને રશિયામાં યુદ્ધની સ્થિતિ તથા લેબગ્રોન ડાયમંડને લીધે ગ્રાહકોમાં ઘટતો જતો ભરોસો વગેરે જેવા અનેક કારણોને લીધે ગુજરાતમાં હીરા ઉદ્યોગ આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે. 50થી પણ વધુ રત્ન કલાકારોએ આર્થિક સંકડામણના કારણે કેટલાક મહિનાઓમાં આત્મહત્યા કરી છે. દેશમાં મોંઘવારીએ માઝા મૂકી છે. ઘર ચલાવવા મુશ્કેલ બન્યા છે. દેશમાં આજે અન્ય ક્ષેત્રોમાં કે નોકરી વેપારની વધારે તકો નથી. આ ખરાબ સમયમાં નાનો વેપારી અને રત્ન કલાકાર ટકી જશે તો આવનારા દિવસોમાં આ ઉદ્યોગને ફરીથી ઊભો કરી શકાશે. અન્ય વ્યવસાય કે નોકરી તરફ વળી જશે તો પછી સારા સમયમાં સારા રત્ન કલાકારો મળવા મુશ્કેલ બનશે. આથી વિનંતી કરીએ છીએ કે હીરા ઉદ્યોગને ટકાવી રાખવા માટે આર્થિક પેકેજ આપવામાં આવે. રત્ન કલાકાર કલ્યાણ આયોગની રચના કરીને કામદાર અધિકાર કાયદા પ્રમાણેના લાભો આપવામાં આવે. જરૂરી કૌશલ્યો વિકાસ કાર્યક્રમો ચલાવવામાં આવે. રત્ન કલાકાર પર સ્થાનિક મહાનગરપાલિકા દ્વારા લગાવવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. જો નાના રત્ન કલાકારો અને નાનો વેપારી ટકશે તો ઉદ્યોગ ટકી જશે. સરકારની તિજોરી અને આપના માટે મતપેટી ભરનાર ઉદ્યોગને આજે આપના સપોર્ટની જરૂર છે. રત્ન કલાકારોને બચાવી લો. Bureau report, Daily India TV, Surat.
Sorathiya છે, આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રીની જવાબદારી નિભાવું છું. છેલ્લા 2 વર્ષથી ગુજરાતનો હીરા ઉદ્યોગ સતત જ ખરાબ પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. ભયંકર મંદીને લીધે છેલ્લા 6 મહિનામાં 50થી વધારે રત્ન કલાકારોએ, નાના એવા વેપારીઓએ આત્મહત્યાઓ કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતનો હીરા ઉદ્યોગ વિશ્વની અંદર ભારતની પ્રતિષ્ઠા વધારનાર અને સૌથી વધારે વિદેશી નાણું રળી આપનાર ઉદ્યોગ રહ્યો છે. હીરા ઉદ્યોગ દેશની ટોટલ જે એક્સપોર્ટ છે એમાંથી કરીબન કરીબન 15% જેટલો હિસ્સો હીરા ઉદ્યોગનો છે. દેશની જીડીપીમાં પણ ટોટલ જીડીપીનો 7% હિસ્સો જેમ્સ અને જ્વેલરી ઉદ્યોગનો છે. સાથે સાથે 6.5 કરોડ બિલિયન ડોલરનો ટોટલ જે વેપાર છે એ વિશ્વમાં આપણા સુરત અને ગુજરાતના હીરા ઉદ્યોગોએ રળીને આપ્યો છે. આવા સમયમાં છેલ્લા 2 વર્ષમાં કેટલીક વૈશ્વિક પરિસ્થિતિઓ જેવી કે વૈશ્વિક મંદી, સાથે સાથે યુદ્ધોની પરિસ્થિતિ, સિન્થેટિક ડાયમંડ અને લેબગ્રોન ડાયમંડને લીધે હીરાની જે વૈશ્વિક પ્રતિષ્ઠા હતી એ જે ઓછી થઈ છે, એના લીધે આજે હીરા ઉદ્યોગની જે ડિમાન્ડ છે, હીરાની ડિમાન્ડ છે એ ઘટી છે અને એના લીધે સુરતને અને ગુજરાતના નાના એવા રત્ન કલાકારો, નાના વેપારીઓને ખૂબ જ વેઠવું પડે છે અને આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આજે દેશભરની અંદર મોંઘવારીની પરાકાષ્ઠા છે, બાળકોને ભણાવવા મુશ્કેલ બન્યા છે, બીજા તમામ ધંધાઓ જે છે એ પણ મંદા ચાલી રહ્યા છે. ત્યારે એક વખત જો હીરાનો રત્ન કલાકાર આ ધંધો છોડીને ગયો તો આવનાર દિવસોમાં જ્યારે પણ આ બિઝનેસને ઊભો કરવાની જરૂર હશે ત્યારે હીરા ઉદ્યોગ ઊભો થઈ શકશે નહીં. વર્ષોથી જેમણે દેશને અને ખાસ કરીને ભાજપની જે તિજોરી છે, ભાજપને ચૂંટણી ફંડ સૌથી વધારે ગુજરાતના અને સુરતના હીરા ઉદ્યોગે આપ્યો છે. જ્યારે પણ ભાજપને જરૂર જણાય, મોદી સાહેબે હાથ લાંબો કર્યો, સુરતના હીરા ઉદ્યોગે એમને પૈસા આપ્યા છે. આજે એ મોટા ઉદ્યોગપતિઓ સરકારની સામે કશું નહીં બોલે, પણ આ બજેટની અંદર પણ હીરા ઉદ્યોગને ખૂબ મોટી આશા હતી. આ બજેટની અંદર પણ હીરા ઉદ્યોગ કેન્દ્રીય બજેટમાંથી કંઈક કશું મળશે એવી આશાએ બેઠો હતો, પણ એક કુટી કોણી પણ આ હીરા ઉદ્યોગને આ વખતના બજેટમાં પણ નથી મળી. અમારી માંગણી છે કે ગુજરાતની અંદર જે સામાન્ય રત્ન કલાકાર છે, જે સામાન્ય નાનો વેપારી છે, એમને આગામી દિવસોમાં એક આર્થિક પેકેજના ભાગરૂપે દર મહિને 10,000 જેટલો આર્થિક સહાય આવનારી 6 મહિના કે જ્યાં સુધી આ પરિસ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી અમારી આ માંગણી છે કે દર મહિને રત્ન કલાકારોને 10,000 જેટલી સહાય આપવામાં આવે. સાથે સાથે સુરત મહાનગરપાલિકાની અંદર હીરાના ઉદ્યોગમાં જે કામ કરતા લોકો પર પ્રોફેશનલ ટેક્સ લાગે છે, એ પ્રોફેશનલ ટેક્સ છે એ નાબૂદ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે. સાથે એક રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે. વર્ષોથી આવી માંગણી છે કે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કરીબન કરીબન 20 લાખ લોકો આજે પણ અસંગઠિત ક્ષેત્રના કારીગરો કહેવાય છે. અમારી માંગણી છે કે એમને સંગઠિત કરવામાં આવે, એક રત્ન કલાકાર બોર્ડ બનાવવામાં આવે અને એમને એનું કૌશલ્યવર્ધન અને એમના જે જરૂરી સહાયો છે એ કરવામાં આવે. આવી માંગણીઓ લઈને આજે અમે કલેક્ટરશ્રી પાસે આવ્યા છે. અમારી લાગણી છે કે આ પ્રધાનમંત્રી સુધી આ વાત પહોંચે અને આગામી દિવસોમાં હીરા ઉદ્યોગને સારું એવું પેકેજ મળે એવી આશા સાથે અમે આજે અમારી માંગણી કરીએ છીએ.